જે આપણે પાણીપુરી બનાવવાની છે એકદમ નેચરલ. બજારમાં જે અત્યારે તમે પાણીપુરી ખાઈ રહ્યા છો, મને ઘણા લોકોએ કોમેન્ટ કરી છે, 2 વર્ષથી લોકો કોમેન્ટ કરતા પાણીપુરી ગોપાલભાઈ બનાવો. તો પાણી કેવું આપણે પીવું જોઈએ અને આપણા શરીર માટે કેવું હેલ્ધી કહેવાય એ વસ્તુ હું બનાવી રહ્યો છું. બજારમાં હું ખાતો હોઉં છું, તમે ખાતા હો છો, પણ જે નરું સત્ય છે ને હું તમને કહેવાનો છું. બજારમાં લીંબુના ફૂલ, એસેસ, આ ઘણી બધી વસ્તુ વપરાતી હોય છે, કલર. હવે આપણે આજ નેચરલ વસ્તુ બનાવવાનું. જોયો કે આ પુદીનો છે, બરોબર? તો આપણે એના પાન પહેલાં તોડી લઈશું. માથેનું કોક આવું કૂણું ડોકું હોય તો એવું લઈ લો, ચાલે. તો સરસ મજાના આપણે પુદીનાના પાન તોડી લેવી, એકદમ ફ્રેશ. અને ઉનાળામાં આ રીતે તમે પાણીપુરી બનાવીને ખાઓ તો તમારા શરીરને હેલ્ધી વસ્તુ છે, કેમ કે પુદીનો છે ને એ શરીરને ઠંડક આપનારી વસ્તુ છે. તો આજે આપણે પાણીપુરી બનાવવાની છે એકદમ નેચરલ પાણી સાથે. તો આપણે જો 100 ગ્રામ છે ને એ લીલા મરચાં છે મોળા, અને 60 ગ્રામ જેટલા તીખા મરચાં છે, 2 પણી કોથમરી છે એટલે 200 ગ્રામ જેવી, સાથે 50 ગ્રામ આદું છે, 250 ગ્રામ લીંબુ છે, 2 પણી પુદીનાની છે તે 200 ગ્રામ જેવો વજન હશે, ટમેટાં છે 500, 300 ગ્રામ ડુંગળી છે, અને આ છે બીટ, 2 પીસ લીધા છે આપણે. તો કઈ રીતે આખું બને તે તમને બતાવીએ. આ રીતે બધા પાન તોડી લેવાના છે અને એકવાર ધોઈને સાફ કરી લઈશું આપણે. તો એકદમ કૂણી માખણ જેવી કોથમરી છે, તમે જુઓ એકદમ દેશી. અને હવે તેને આપણે પુદીનાના પાન તો બધા તો તોડીને વ્યવસ્થિત કરીને લીધા છે. હવે આને આપણે સુધારી લઈએ એકદમ ઝીણી. તો પહેલાં આપણે મોળા મરચાં મોળી નાખીએ. આદુ આપણે લઈ લીધું છે 30થી 35 ગ્રામ. આપણે જે પુદીનાનું પાણી કરવીને એની અંદર નાખશું. આ બીટ છે ને એનું એકદમ નેચરલ અને હેલ્ધી પાણી આપણે બનાવવાનું છે. ઘણા લોકો ગળ્યું પાણી અત્યારે જે બનાવે છે, સેકરીનનો ઉપયોગ કરતા હોય છે, ખાંડનો ઉપયોગ કરતા હોય છે. આની અંદર આપણે કાંઈ નથી નાખવાનું. આ બીટ છે ને એમાં 40% ઓરિજિનલ કુદરતી રીતે ખાંડ હોય છે, શુગર હોય છે, જે તમે ખાઓ ને પાણીપુરી હારે તમને મોજ જ આવી જાય તેવું પાણી બનશે. એ છતાંય તમને હજી ગળપણ ઓછું ઘટે તો તમે ગોળ છે, ખાંડ છે નાખી શકો. તો આ રીતે આપણે જો બીટને અત્યારે જે લોકો પાણીપુરી બધા ખાઈ રહ્યા છે તે પોતપોતાની અલગ અલગ રીતે બધા બનાવતા હોય. એની અંદર નકરું અત્યારે કહીએ ને તો કલર છે, એસેસ છે, આવું ઘણું બધી વસ્તુ ભળે છે. ભાવનગરની અંદર મારી 2-3 જગ્યા ફેવરેટ છે, પણ ત્યાંય લીંબુના ફૂલ તો વપરાય જ છે. એક જગ્યા એવી છે ભાવનગરમાં જ્યાં લીંબુના ફૂલ મને નથી લાગતું કે ત્યાં વપરાતા હશે. એ જગ્યાનું હું એક દી રીલ બનાવીને તમને આપીશ જ તે. અને હવે જે આપણે બીટ છે ને એના આ રીતે કટકા કરી લીધા છે અને માથેની આપણે સાલ ઉતારી લઈશું.
તો હવે આપણે મિક્સરની જારની અંદર લઈ લીધા છે 3 ચમચી જેટલા આખું જીરું અને 2 ચમચી જેટલા તીખા. તેને આપણે મિક્સરમાં એકદમ ગ્રાઇન્ડ કરી લઈશું અને એકદમ દરદરો ભૂકો રાખવાનો છે, જે આપણે પાણીપુરીને એકદમ સારો એવો ટેસ્ટ આપશે. અને આપણે સરસ રીતે દળી લઈએ અને ત્યારબાદ તમને બતાવીએ મિક્સર ચાલુ કરી. તો અત્યારે સરસ મજાનું આપણું મિક્સર ગ્રાઇન્ડ થઈ ગયું છે અને એકદમ જોરદાર દરદરો આપણો જે મસાલો છે એ તૈયાર થઈ ગયો છે. અને હવે આપણે તૈયાર કરશું જે આપણે પુદીનાના એના પાન લીધા છે ને તેની ગ્રેવી. જો કોથમરીને પુદીનો આપણે નાખી રહ્યા છીએ અંદર, સાથે આદુ, મરચાં અને એક લીંબુ નીસવશું. લીંબુ એટલા માટે નીસવવાનું છે કે અંદરનો જે કલર છે ને એ કાળો ન પડી જાય. લીંબુ નીસવશો ને તો તમારે 2 કલાક આમનો ગ્રેવી બહાર રહેશે ને તો કાળો નહીં પડે. આદુ મરચાં તમે નાખી દો અને ત્યારબાદ આ રીતે તમે માથે એક લીંબુ નીસવી દો. જરૂરિયાત મુજબ જો તમારે મીઠું નાખવું તો અત્યારે પણ નાખી શકાય. અત્યારે આપણે લીંબુ નીસવી દઈએ અને તમને એવું લાગે કે થોડું ઘણું પાણી નાખવું છે તો તમે નાખી શકો છો. આપણે 2 ફાડા લીંબુ અત્યારે નીસવી દીધું છે અને થોડું એવું આપણે પાણી નાખશું. માત્ર ગ્રેવી સરખી રીતે થાય ને એવું અડધો ગ્લાસ જેટલું આપણે પાણી નાખવાનું છે. અને હવે આપણે મિક્સર જારને બંધ કરીને અને ગ્રેવી કરવા મૂકી દઈએ. તો આપણી ગ્રેવી એકદમ કમ્પ્લીટ છે, તમે જોઈ શકો છો સરસ મજાની ગ્રેવી આપણી કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે તેને બહાર કાઢી લેવી એક બાઉલની અંદર અને થોડું ઘણું પાણી નાખીને અને તેની અંદર જે હવે આપણે ગ્રીન મસાલો બનાવવા માટે જે તીખા મરચાં આપણે લીધા છે, તીખા મોળા મિક્સ, એની અંદર આપણે થોડું એવું મીઠું નાખી દેવાનું છે અને થોડું એવું પાણી નાખવાનું છે અને આ ચટણીને કમ્પ્લીટ કરવાની છે તીખા મસાલા માટે. જે આપણે લાલ મસાલો ખાવીને એવી રીતે આ તીખો મસાલો બનશે લીલો, જેની અંદર લાલ મરચું નહીં આવે, એકદમ લીલું મરચું આવશે. તો એને પણ આપણે ગ્રેવી કરી લેવી સરસ રીતે.
એની ગ્રેવી તૈયાર થઈ જાય ત્યારબાદ આપણે કરવાની છે આ જે બીટ લીધા છે ગળ્યું પાણી બનાવવા માટે, તેની અંદર થોડુંક પાણી નાખશું અને તેની પણ ગ્રેવી કમ્પ્લીટ કરી લઈએ. મિત્રો, આ કોઈ આર્ટિફિશિયલ કલર આપણે અંદર નાખવાનો નથી, પ્યોર નેચરલ બીટના કલરમાં આપણે આ પાણી બનાવવાનું છે. અને તમે ધારો તો દાડમ પણ નાખી શકો આની અંદર ખટમીઠો ટેસ્ટ લેવા. તો આપણી ગ્રેવી કમ્પ્લીટ થઈ ગઈ છે, તેને આપણે બહાર કાઢી લઈએ અને હવે આપણે આગળ જે પાણી બનાવવાનું છે એની પ્રોસેસ બતાવીએ.
તો આપણે જે આદુ, મરચાં, પુદીનો, લીંબુ આ બધું નાખ્યું ને, જો આવો કલર રહ્યો છે આપણે એકદમ નેચરલ. હવે તેની અંદર જે આપણે તીખા અને જીરું જે ખાંડ્યું હતું ને, જો દરદરું, હવે તે નાખી દેવાનું છે અંદર. થોડું એવું આપણે માથેથી રાખશું. આની અંદર હું તમને એક સિક્રેટ મસાલો બનાવીને આપીશ. આપણે આ નાખી દીધું. હવે આ જલજીરા પાવડર છે. અને હવે જે આપણે સિક્રેટ મસાલો બનાવવાનો હતો ને ત્યાં છે. તમારો છાંટ મસાલો બનાવો ને, જે પાણીપુરીવાળા રાખે ને, એ કરતાં આ મસાલો તમને વધારે ટેસ્ટી લાગશે. આપણે ખાસું તાર નાખશું. અડધી ચમચી જેટલો ગરમ મસાલા પાવડર અને થોડો એવો આપણે લેવાનું છે જરૂરિયાત મુજબ મીઠું, એટલે એક ચમચી જેટલું આપણે નાખી રહ્યા છીએ. હવે આપણે નાખી દઈશું અંદર લીંબુ. આપણે 3 થી 4 તમારે જેવું ખાટું રાખવું હોય ને પાણી, એ રીતનું લીંબુ નાખવું. આપણે કોઈ બીજા લીંબુના ફૂલ કે એવું નહીં નાખવું, શરીર માટે હાનિકારક વસ્તુ આપણે વાપરવી નહીં. હું બધાને કહું છું, આપણા જે વિડીયો જોવે એને પણ હેલ્ધી વસ્તુ તમે ખાઓ. નાખી દીધું. જરૂરિયાત મુજબ આપણે 4 લીંબુ અંદર નીસવા છે. ચટણીમાં આપણે 1 લીંબુ નીસવું હતું. હવે આની અંદર 1 ચમચી જેટલો સંચળ પાવડર નાખી દઈએ, એમાં નાખી દઈએ. એટલે આપણે એડ કરીએ, અંદર મિક્સ કરીએ.
અંદર બધો મસાલો સેટ થઈ જાય ત્યારબાદ અંદર આપણે પાણી નાખશું. જો તમે બહુ ઠંડુ પાણી બનાવવા માગતા હો તો અંદર નાખી શકો છો અંદર બરફ, અને બરફ ન નાખો તો પણ ચાલે. તો હવે હું અત્યારે અંદર પાણી નાખું છું. આપણે જેવું ઘાટું કરવું હોય એવું પાણી રહેશે. તો આપણે લીટર જેવું પાણી નાખી દઈએ અંદર. અને તમે જુઓ, આપણે હવે સેટ થઈએ, હલાવી નાખીએ એકવાર સરસ મજાનું. તો એકદમ ઘટદાર પાણી આપણું કમ્પ્લીટ થઈ ગયું છે. અને આ પાણી તમારે ગાળવાની જરૂર નથી, કે આપણે મિક્સરમાં એકદમ ક્લીન જ દળ્યું છે ગ્રેવી. આ પાણી કમ્પ્લીટ થઈ ગયું. જો, આવું તમને બજારમાં નહીં મળે, કેમ કે એ લોકોને પોહાય જ ખરું પણ એને બનાવવું અઘરું પડે. હજી પાણી છે જવું, જે આપણે તીખાવાળું નાખ્યું ને એટલે તીખું પણ છે. અને આપણે આ તીખી ચટણીની એક ચમચી પહેલાં મેં નાખી હતી, એટલે તેને આપણે થોડીક જલજીરા નાખશું અને લીંબુ નીસવશું એટલે થોડુંક ખટપણ આવી જાય. તો હું એકવાર હજી એકવાર ટેસ્ટ કરી દઉં. હવે તેની અંદર આપણે એક લીંબુ નીસવી દઈએ. મને બહુ સહેજ તીખું હશે તો હાલશે, મજા આવે એવું છે એટલે વાંધો નહીં. આની અંદર તમે ધાણા જીરું પણ નાખી શકો છો. અને તમને બહુ ખાટું ભાવતું હોય તો થોડીક જલજીરા છે, ચાટ મસાલો છે, આ બધું સેટ કરી શકો છો. હવે તેને સરસ રીતે આપણે હલાવી નાખીએ. આમનું પીવો ને તોય તમારા શરીર માટે હેલ્ધી જ છે, કેમ કે અંદર ફુદીનો છે, એ શિયાળામાં ઉનાળામાં તમને ઠંડક આપે. અને અંદર જે કાંઈ વસ્તુ નાખીએ ને એ બધી નેચરલ વસ્તુ છે. આપણું પાણી તૈયાર થઈ ગયું છે. હવે તેની અંદર આપણે બુંદી નાખી દઈએ. પાણીપુરીનું પાણી એકદમ કમ્પ્લીટ.
હવે સરસ મજાનું પાણી તમે જુઓ. હવે આપણે મેન પાણી, આપણે ગળું પાણી બનાવશું, એ બીટનું જ. તેની અંદર આપણે ખાંડી નથી નાખવાની. બે નંગ બીટ લીધા હતા, તેને પ્યુરી આપણે નાખી દઈએ, સાથે આ પાણી. આ થોડુંક આપણે ઘાટું રાખશું. જોઈ શકાય છે, આ બીટનું પાણી આપણે આ રીતનું જ રાખ્યું છે, એકદમ નેચરલ કલર. હજી તમને એમ લાગે કે ભાઈ હજી થોડુંક ઘાટું છે, અને તમે થોડું એવું આ ખાંડ નાખ્યા વગર તમે બનાવો ને તો બહુ મજા આવશે. આની અંદર આપણે સનસલ પાવડર ઉમેરશું થોડો એવું. એટલું આપણે સનસલ પાવડર ઉમેરશું, જેથી ટેસ્ટ માટે નોર્મલ. થોડું એવું આપણે મીઠું નાખી દઈએ. હવે તેને સરસ રીતે સ્ટાર્ટ કરી દઈએ. તો આપણું એકદમ ઘટદાર પાણી તૈયાર છે. અને હું તો આને અમૃત જ કહીશ, કેમ કે બહાર આપણે જે ગળપણવાળું પાણી ખાવી છે મોટા ભાગનું સેક્રેટવાળું હોય છે, અને આ હું અત્યારે ટેસ્ટ કરી લઉં છું, એકદમ જોરદાર છે પાણી. તો હવે આપણું પાણી તૈયાર થઈ ગયું છે. આની અંદર પણ આપણે બુંદી નાખી દઈશું. હવે આપણે મસાલો તૈયાર કરી નાખીએ અને પછી આપણે ટેસ્ટિંગ કરીએ. તો અત્યારે આપણે જો આ બટેટા મેશ કરી લીધા છે બધા, અને કિલો જેવા બટેટા આપણે લઈ લીધા છે. તો આપણે પહેલાં લાલ મસાલો બનાવશું. આપણે મરચું અગાઉ પલાળી દીધું હતું અને તેની અંદર આપણે મીઠું પણ નાખી દીધું છે માપમાં. હવે તમે જેવો ટેસ્ટ લેવો હોય તેવું તમારે નાખી દેવાનું. હું જરૂરિયાત મુજબ થોડુંક એવું મીઠું નાખી દઉં છું. થોડોક એવો આપણે જે ઓલો મસાલો બનાવ્યો તે પણ નાખી દઉં છું. થોડી એવી આપણે ડુંગળીને કોથમરી, અને હવે આ મસાલો સેટ કરી દઈએ. આ લાલ મસાલો સેટ થઈ ગયો છે. જુઓ તમે, એકદમ જોરદાર. તો હવે આપણે લીલો મસાલો બનાવશું.
જે આપણે લીલા મરચાંની આપણે પેસ્ટ લેવાની છે, જે આપણે તીખા મરચાં છે, અને તેની અંદર આપણે મરચું અને મીઠું, જરૂરિયાત મુજબ ચાટ મસાલો, અને હવે તેને મિક્સ કરી દઈએ. થોડી એવી ડુંગળી, કોથમરી, જે લોકોને ગ્રીન મસાલો ખાવો હોય ને તેના માટે આપણે આ બનાવ્યો છે. લાલ મરચું ન ખાતા હોય અને એકદમ ગ્રીન સ્પાઇસી ખાતા હોય તેના માટે આ સ્પેશિયલ ગ્રીન મસાલો. આ લાલ મસાલો, આ ગ્રીન મસાલો કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આપણે પાણીપુરી ભરીને ટેસ્ટ કરીએ. હવે આપણે પાણીપુરી આપણે બધે આ રીતે યુપીના ભૈયા જે તૈયાર કરે ને એ રીતે આપણે ટ્રાય કરીએ છીએ ભાઈ. આપણે લીલો મસાલો ભરીએ અને થોડીક ડુંગળી નાખી દઈએ, સેવ નાખી દઈએ અને પછી પાણી નાખીએ. બુંદી પાણીમાં નાખેલી જ છે. આ રીતે તૈયાર કરતા જઈએ આપણે. એકદમ મોજ આવી જાય ને એવો આ વીડિયો બનાવવાનો છે. અને જે લોકો આ જોહે પાણીપુરીના છાગ હશે એને તો મજા જ આવશે. ચાલો આપણે લીલો મસાલો બનાવીએ, પછી આપણે લાલ મસાલો વાળી પાણીપુરી બનાવીએ તીખાવાળા માટે. જોકે આ તીખી જ છે, કેમ કે આ એકદમ શેડિયા મરચાંમાં આપણે બનાવી છે. હવે આપણે લાલ મસાલો બનાવીએ. ડુંગળી ન ખાતા હોય તે કાઢી શકે છે.
લાલ મસાલો તીખો છે અને આપણું પાણી એ આખું ડુબાડીને, પૂરીને ડુબાડીને ખાવાની છે. સુપર. આપણે લીલા મસાલામાં લેવું. આખી પૂરીને છે ને આમ રગદોળી દેવાની છે પાણીમાં. લીલા મસાલામાં વધારે જામે છે. ઘટે કોઈ જિંદગી ઘટે, બાકી કાંઈ ઘટે નહીં હો. હવે આપણે લાલ પાણી ટેસ્ટ કરીએ, મીઠું પાણી છે તે. લીલા મસાલાવાળી જોવો તમે, એકદમ તમે જ્યુસ પીતા હો ને એવું લાગશે આ પાણી. અને ગળપણ એકદમ માપસર, આપણે ખાંડ નથી નાખી. હવે તમારે વધારે ગળપણ લેવું હોય તો ખાંડ નાખજો, બાકી પાણીમાં કાંઈ ઘટે નહીં. અને જે આપણે ઓલો મસાલો બનાવ્યો હતો ને, જો આ ત્યાં આ રીતે ઉભરાવીને તમે જો ખાઓ ને તો ઓર મજા આવશે. માઇન્ડ બ્લોઈંગ હોવાય, કાંઈ ઘટે નહીં. જલસા ને જલસા જ છે હવે. મેં કોઈ પાણીપુરી બનાવી નથી, મને મગજમાં આવી એ રીતે મેં બનાવી, પણ ખરેખર બહુ જોરદાર બની. અને જ્યારે જ્યારે મેં કંઈક નવું ટ્રાય કરીશ ને ત્યારે કુદરત મારી સાથે જ રહે છે. અને આ પાણી તો સાહેબ જો ઓલી જવાનો ભાઈ.
જો તમને આ રેસીપીનો વીડિયો તમને સારો લાગ્યો હોય તો વધુમાં વધુ શેર કરજો. તમારા મિત્રોને વધુમાં વધુ જાણ થાય, ફ્રેન્ડ સર્કલમાં જાણ થાય તેમ શેર કરજો. અને બને ત્યાં સુધી વિડીયોને એક લાઇક આપી દેજો. અને ફરી મળશું નવા વિડીયોમાં. આ વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં મને જરૂર જણાવજો. જય ભારત, જય હિન્દ.